તો આખા વર્ષનું એક કેલેન્ડર છે મસ્ત મજાનું, અને આ ફોટા છે તો હમણાં જ ગોઠવવા છે. આમાં કોફી પીવાની. અને કા ફોટો છે અહીંયા હાથ મેળવેલા છે, જો ઘડિયાળ ને એવું બધું, લગ્નનો ફોટો છે હવે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, મારા પરિવારથી કરે, તમારા પરિવારથી કરે, તો બધા મસ્ત મજામાં જ છે. અને આપણે કેટલા સમયથી આપણે બ્લોગ નહોતો મૂક્યો, તો આપણે આ થોડોક બુખાર આવી ગયો છે, તો અને આપણે આજ બપોર પછીના કામેથી ઘરે વી આવ્યા હતા, તો આપણે થોડોક ઘણો ટાઈમ મળે છે, તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આજનો કયો બ્લોગ છે. તો આજે થોડું ઘણું આપણે ઘરમાં મેકેલું છે ને એ બધું તમને દેખાડવાનું છે. તો કેવું લાગે તો કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની, અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. અને મારા બા જો સણિયો ટાંકે છે, કાંઈક કુડતું છે, પૂજે છે કે બા?
પૂજે પણ નજીકના ચશ્મા છે ને ત્યાં, નકર કાંઈ ન હોજે.
ચશ્મા પહેરીને મેળા ટાંકો હે?
તો ઈ સો રૂપિયા વાળું છે, હા, ઘેર બેઠા બેઠા ઈ તો કરીએ.
હા, જો આવું બધું હીરા વાળું છે, બધું ટાંકે છે.
અઘરું તો છે પણ શું કરવા, કમિશન ખાતું ખાતું આવે.
તો અને મારા પપ્પા ગામમાં ગયા હતા, વહી આવ્યા છે. અને તો ચાલો હવે તમને રૂમ દેખાડું, તો આપણે શું શું કર્યું છે રૂમમાં, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો હવે મિત્રો આપણે રૂમ જોવા માટે થઈ જાવ તૈયાર. અને પેલા લાઈક ન કરી હોય ને તો લાઈક કરી નાખજો. તો પેલા શું તમને દેખાડું, પેલા તો આપણે સુબીઓ લગાડી છે, જો તમે, આપણે રાધાની કૃષ્ણની સુબી લગાડી છે. ઓલો ફોટો મારો છે અને આ મારો બે જણાનો ફોટો છે, અને આ કેલેન્ડર છે, જુઓ તમે, મસ્ત મજાનું કેલેન્ડર છે, અલગ અલગ ફોટાનું. જો કેવું લાગ્યું? તો આખા વર્ષનું એક કેલેન્ડર છે મસ્ત મજાનું, અને આ ફોટા છે, તો હમણાં જ ગોઠવવા છે. આ ઢીંગો હમણાં બગદાણા જતા ને તે લાવેલા છે. અને આપણે ફોટા ફ્રેમ મેક દીધી છે, કાર છે, અને જો એક આ કપ છે, જો કપમાં આપણા ફોટા છે, મસ્ત મજાનો કપ છે, તો કંઈ ઘટે? તો કપ કેવો છે કોમેન્ટ કરી દેજો બધાય.
દિલ મેકી દીધું છે અહીંયા. તો આ કપ તો મને બહુ જ ગોઠે છે, કોફી પીવાની આવે કોફી. અને આ ફોટા ફ્રેમ, અને એક ફોટો અહીંયા છે, તો મસ્ત મજાનો ફોટો છે. આની હજી ફ્રેમ બનાવવાની છે. કેવી ફ્રેમ બનાવવાની છે એ હું આખરે તમને દેખાડું, પછી આપણે એ ફ્રેમ બનાવવાની છે. હજી અટાણે ફોટો જ છે ખાલી, કેમ કે આપણે હાલ આલ્બમને ને એવું બનાવ્યું હતું ને તે એની હારે આપ્યો હતો એને, તો હજી એની ફ્રેમ બનાવવાની છે. અને આ સગડોળની તે આપણે મેકેલું જ હતું, એ અહીંયા હતું સગડોળ, આપણે અહીંયા ફોટો મેકી દીધો છે અને સગડોળ અહીંયા લઈ લીધો છે. તો ફૂલડાને એવું બધું અહીંયા ગોઠવી દીધું છે. જો આ ફોટો અને આ બે ફ્રેમ અહીંયા છે. જો આપણે આની જેવી ફ્રેમ બનાવવાની છે, આની આની આ છે ને આ એ બનાવવાની છે. અવડો જ ફોટો છે અને અવડી જ ફ્રેમ બનાવવાની છે. આ ફોટો છે મારા ઘરના બર્થડેનો ફોટો છે. તો તમે કેવો છે કોમેન્ટ કરી દેજો. અને આ લગ્ન પહેલાં કઢાવેલો છે. તો આ ફોટો કેવો છે કોમેન્ટ કરી દેજો. એવા આપણે ઘણા ખરા ફોટા પાડેલા છે. જો કેટલા છે, અમારો એક, આ બે, પછી ઓલા બે ફોટા, એટલે કેટલા થયા ત્રણ ને ચાર પાંચ છ, અને એક હજી અંદર પડ્યો છે, એ ટાણમાંથી જડતો નથી, તો હું પછી પાછા વિડીયોમાં દેખાડીશ. કારણ ખાલી છ ફોટા છે. અને એક આપણે આલ્બમ એક મોટું મસ્ત લાઇટિંગ આવ્યું છે, તો ચાલો એવડું તમને દેખાડું. અને એ તો બહુ જ મસ્ત મજાનું છે, તો ચાલો જ જોઈએ. તો એ પહેલાં આવડો એક આપણે કાચનું મેકેલું છે, તો એને જોઈ લો ડીગલો, ડીગલો કેવો છે તો કોમેન્ટ કરી દેજો. તો ચાલો એક આપણે મસ્ત મસ્ત લાઇટિંગ છે એ દેખાડું તમને. એ પહેલાં એક અહીં સુબી મેકેલી છે, આ ગણપત દાદા છે અને એક આવું કંઈક છે, એમાં લાઇટિંગ થાય છે. આપણે આગળ કરીએ. પેલા આ જોઈ લો તમે. જો આપણે આ આપણે આલ્બમની એની હારે આવ્યું હતું, ચારેક વાર ફોટા છે. તો જો આ લાઇટિંગ કરીએ પેલા, જો કેવું છે કોમેન્ટ કરી દેજો. જોઈ લો ઘટે કાંઈ? તો આપણે આવ્યો હોય તલવાર લઈ. તો આવડું સારું લાગ્યું હોય તો આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. કેવું છે આ મારા ઘરના એકલાનો ફોટો છે, આ કપલ ફોટો છે, આ મારો એકલાનો ફોટો છે, આ પાછો કપલ ફોટો આવ્યો. અને એક આ ફોટો છે અહીંયા હાથ મેળવેલા છે, જો ઘડિયાળ ને એવું બધું, લગ્નનો ફોટો છે. હવે તો એવું આપણી પાસે ઘણું બધું છે. અને કાંઈ કૃષ્ણ ભગવાનનું એનું આ કિચન મેકી દીધેલું છે, અહીં કિચન એવું મેકવાનું આવે. હવે આપણા ગણપતિ દાદાની લાઇટિંગ દેખાડું તમને આગળ. તો ચાલો એની પહેલાં લાઇટિંગ કરીએ. જુઓ કેવી મસ્ત મજાની લાઇટિંગ થાય છે. અને એક આ પણ આની પણ થાય છે. તો ચાલો એની પણ તમને દેખાડી દઉં હારો, એટલે જોવાઈ જાય ને હારો. તો અહીં તો બહુ મસ્ત મજાની થાય છે. જો કેમ કે એની અંદર ફૂલડા ને એવું બધું ગોઠવેલું છે ને, એટલે કંઈ ઘટે જ નહીં. તો કેવી લાગી આપણી સોબી ને એવું બધું? અને હજી ચાલો તમને બહાર દેખાડી દઉં હજી આપણે બહાર શું શું કર્યું છે. ચાલો બહાર જોઈએ. તો બહારમાં તો આપણે શું અહીંયા ઘોડાનો ફ્રેમ મેકી છે અને ગણપતિ દાદા છે અને ભોળાનાથ છે ને એ આપણે અહીં મેકી દીધી છે સુબી. અને એક આપણે અહીંયા ફોન મેકવાનું મેક્યું છે અહીંયા, કેમ કે આપણે ટાંકામાં મેકીએ એટલે વાયરિંગ કપાઈ જાય ને, એટલે આપણે એક અહીંયા ફોન મેકી દેવાય અને જે પણ વસ્તુ હોય પડ્યું રહે અહીંયા. જો અટાણા પડ્યું છે, અહીં ખોખું છે, પેંડાનું ખોખું છે. અને કાંઈ રાધા કૃષ્ણની છબી લગાડેલી છે. જો આ કેવી છે કોમેન્ટ કરી દેજો. અને એક આ રાધા કૃષ્ણએ લગાડેલા છે, જોઈ લો તમે. તો આપણી રૂમમાં એટલું કાંઈક નવીન કર્યું છે, તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની, અને લાટ બધી કોમેન્ટ કરી દેજો. અને હવે કાંઈ જોવાનું બાકી રહી ગયું છે તો હું જોઈ લઉં એક વખત. હવે તો લગભગ કાંઈ નથી. અને તમને એવું લાગે કે આ થોડું ઘણું કે આ આપણે જોવું છે અને ફ્રેમનું ને એવું, તો એ તમે કોમેન્ટ કરી દેજો એટલે આપણે દેખાડશું. આપણી પાસે હજી ઘણી ફ્રેમો છે, પણ આપણે હજી થોડોક સમય મળશે ને તે આપણે હજી ઘણું લગાડવાનું છે. વાર લાગશે પણ આવશે મજા મારો ભાઈ, કાંઈ ન ઘટે એમાં. તો આમાં હજી અંતરની સ્પ્રે અને એવું બધું અમને પડ્યું જ છે. જો આ ફોટો કેવો મસ્ત મજાનો હશે, લગ્ન પહેલાંનો ફોટો છે આ, લગ્ન પહેલાંનો. અને આ મારા ઘરનાને બહુ જ ફોટો ગમતો હતો ને, તો આપણે એની ફ્રેમ બનાવી નાખી છે. એ કે મને આ ફોટો બહુ જ ગમે છે, કેમ કે આપણી સ્ટાઇલ જ એવી છે ને, એમાં કંઈ ઘટે જ નહીં.
અને કોને કોને આ કપ ગમ્યો છે ને જલ્દી કોમેન્ટ કરી દેજો મારો ભાઈ. આમાં કોફી પીવાની. અને આ છે સંતોષભાઈની ગడ్ડી. આને આપણા ખોખા આવડા આમને મેકી દીધા છે, કેમ કે એમાં બધી વસ્તુ છે, હવે કાચની ને એવી બધી વસ્તુ છે, એટલે કાચની વસ્તુ તો ક્યાંય મેકાય નહીં. કંઈક જરૂર બરૂર પડે તે આપણે લઈ લેવાની હોય, એટલે ખોખા એમને રહેવા દીધા છે. અને ક્યારેક જરૂર પડે ત્યાં આપણે ખોખામાં કાઢીને પાછો ઉપયોગ કરીને પાછું મેકી દેવાનું ખોખામાં. તો આપણી રૂમ કેવી લાગી છે તો મસ્ત મજાની જલ્દી કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે વિડીયો એમ પૂરો કરીશું. તો તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં. અને અમને તમે અમે તમને આવા જ વિડીયો આપતા રહીશું. તો આ વધુમાં વધુ શેર કરી દેજો આ વિડીયોને. તો ત્યાં સુધી બાય બાય, બીજા વિડીયો આવે ત્યાં બાય બાય.